એક વૃક્ષ મા કે નામ અંતર્ગત ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પીપલગ પંચાયત એલએનડીટી વિભાગ દ્વારા સંયુક્ત વૃક્ષારોપણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. પર્યાવરણનું જતન કરવાના સૂત્ર સાથે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ વૃક્ષારોપણ કર્યું હતું. પીપલગ એક પેડ મા કે નામ અંતર્ગત એમએલએ પંકજ દેસાઈ દ્વારા વૃક્ષારોપણ કરી અને લોકોને વૃક્ષો વાવવા માટે એક પ્રેરણારૂપ અપીલ કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પીપલગ એપીએમસીની સામેના ગ્રાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. સાથે સાથે એલએનટી કંપની અને સામાજિક વનીકરણ વિભાગના સહયોગથી પીપલગ ગ્રામ પંચાયતના હસ્તકના ક્રિકેટ ગ્રાઉન્ડમાં ખાતે 2100 વૃક્ષોના વાવેતર કરવાના આયોજન અંતર્ગત 501 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિકાસભાઈ શાહ, શહેર સંગઠન પ્રમુખ તેજસભાઈ પટેલ, પીપલગ સરપંચ મનીષભાઈ પટેલ, જિલ્લા મહિલા મોરચા અધ્યક્ષ નલિનીબેન પટેલ અને સાથે સાથે નડિયાદ વિભાગ વન રક્ષક વિક્રમભાઈ વાલા, નગરપાલિકાના કાઉન્સિલરો સાથે નડિયાદ શહેર ભાજપ પરિવારના સૌ સભ્યો, ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમ દ્વારા વૃક્ષોની વાવણી કરવામાં આવી હતી અને સમગ્ર જે નડિયાદ શહેર છે તેમના વિસ્તારનો જે પણ વિસ્તાર છે તેમાં વૃક્ષો વાવવા માટે એક ધારાસભ્ય દ્વારા અપીલ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે દરેક વ્યક્તિ એક વૃક્ષ પોતાની માના નામે ઉછેર કરે.